નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર પંદર, જેનું નામ છે વૃક્ષો આપણા મિત્રો. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની આપણે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રોજેક્ટ નંબર પંદર, જેનું નામ છે વૃક્ષો આપણા મિત્રો. તમારા ઘરે, વાડામાં અથવા પડોશમાં કયા કયા ફળાઉ છોડ વૃક્ષ છે તેની યાદી કરો. તમારા પાંચ મિત્રોની યાદી સાથે તેને સરખાવો. સૌથી વધારે કયા ઝાડ છે તેની નોંધ કરો. ફળમાંથી કયા કયા વિટામિન અને પોષક તત્વો મળે તેની વિગત મેળવો. જે મિત્રના ઘરે ફળાઉ ઝાડનો છોડ રોપવાની જગ્યા ન હોય તે મિત્રના ઘરે કુંડામાં અન્ય છોડ રોપવાનું આયોજન કરી શકાય. કયા મિત્રને ઘરે વાડામાં કયો છોડ રોપવામાં આવ્યો તેની વિગત પણ તમારે નોંધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે વિગતો આપને નોંધવાની કીધી છે તે નોંધવા માટેની જગ્યા આપણને બુકની અંદર આપેલી નથી, માટે તમારે તે વિગતો છે તે અલગ કાગળની અંદર અથવા તો અલગ બુકની અંદર તમારે નોંધવાની થશે. જ્યારે બાકીની વિગતો છે તે અહીં આપણે જોવાની છે. તો ચાલો જોઈએ કે બાકીની વિગતોમાં આપણે શેની શેની નોંધ કરવાની છે. તો ચાલો જોઈએ. સૌપ્રથમ, કોઈ છોડ મળી શકે તે સ્થિતિ ન હોય ત્યાં તુલસી, ડમરો, બારમાસી જેવા છોડ રોપવાનો પ્રયાસ કરી શકાય. તો હા, હું તુલસી અને ડમરો બારમાસી જેવા છોડ રોપવાનો પ્રયાસ કરી શકું છું, કારણ કે આ છોડ સામાન્ય રીતે વિવિધ પરિસ્થિતિઓમાં, ઓછા જળમાં અને ઊંચા તાપમાનની સ્થિતિમાં પણ સારી રીતે વિકસી શકે છે. ત્યાર પછી વૃક્ષોથી થતા ફાયદા નોંધો. વિદ્યાર્થી મિત્રો, વૃક્ષોથી તો અનેક ફાયદાઓ થાય છે, પરંતુ અહીં આપણે કેટલાક ફાયદાઓ લખ્યા છે, કારણ કે આપણને જે લખવા માટેની જગ્યા છે તે મર્યાદિત આપેલી હોય, માટે આપણે અહીં થોડાક જ ફાયદાઓ લખ્યા છે કે વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડ શોષી ઓક્સિજન છોડે છે, જે સ્વચ્છ હવા માટે અગત્યનું છે.
વૃક્ષોમાંથી લાકડું, ફળ અને દવાઓ જેવી વિવિધ સામગ્રી પ્રાપ્ત થાય છે. વૃક્ષો અને લીલોતરી પર્યાવરણ તેમજ માનસિક સ્વાસ્થ્યમાં સુધારો લાવે છે. ત્યાર પછી આગળ જોઈએ તો તમે જ્યાં રહો છો ત્યાં કયા કયા પ્રકારના છોડ, રોપા, ઝાડ જોવા મળ્યા તેની નોંધ કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારી આજુબાજુમાં આ પ્રકારના છોડ જોવા મળતા હશે કે જેમાં તુલસી, અજમો, ફુદીના, મરચા, ગુલાબ અને ગલગોટા. એવી જ રીતે ઝાડની અંદર પીપળો, લીમડો, વડ, આંબો, નારિયેળ, સરગવો, આસોપાલવ, આંબલી વગેરે વૃક્ષો જોવા મળતા હશે. આ સિવાય પણ જો જોવા મળતા હોય તો તમે તેની પણ નોંધ કરી શકો. અહીં મેં નમૂનારૂપ નામો લખ્યા છે જે મારી આસપાસ જોવા મળતા હતા. તમારી આસપાસ આમાંથી બધા કદાચ ન પણ જોવા મળતા હોય તો તમારી આજુબાજુમાં જે છોડ તમને જોવા મળતા હોય તેના વિશે તમારે લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પ્રોજેક્ટ નંબર પંદર વૃક્ષો આપણા મિત્રોની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પ્રોજેક્ટની વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ બુકના સોલ્યુશનના વીડીયો અને પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.